Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. સતત વરસાદના અપડેટ્સ આવી રહ્યા છે, તેના વિશે વાત કરી રહ્યા છે. યાત્રાધામ Dwarkaમાં ભારે વરસાદને કારણે દ્વારકા નગરી જાણે કે જળ નગરી થઈ ગઈ છે. ફાયર અને પોલીસની ટીમે અહીંયા નવ લોકોને બચાવ્યા. યાત્રાધામ Dwarkaમાં જળબંબાકારની સ્થિતિ છે. ગળાડૂબ પાણી અહીંયા ભરાયેલા છે, તેવામાં લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. ઘણા બધા એવા લોકો છે જે ફસાયેલા છે. બોટની મદદથી તેમને બચાવવામાં આવી રહ્યા છે. આવડપરા વિસ્તારમાં ફસાયેલ એક સાથે નવ લોકોને બચાવવામાં આવ્યા, જેના આ દ્રશ્યો છે. તો એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. એનડીઆરએફની ટીમ, ફાયર વિભાગ, એસડીઆરએફની ટીમ, આ તમામે તમામના જે સભ્યો છે તે ખડે પગે છે ને જ્યાં પણ આવી સ્થિતિ સર્જાય છે ત્યાં લોકોને બચાવવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગ અને પોલીસની ટીમે અહીંયા નવ લોકોને એક સાથે બચાવવામાં આવ્યા. મામલતદાર સહિતનો સ્ટાફ પણ ખડે પગે છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જે અત્યારે ડૂબી ગયા છે, લોકો ફસાયા હતા, તેમને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને આ આ વિસ્તારના તમામ લોકોને પણ સૂચના એ જ આપવામાં આવી છે કે જો તમે ક્યાંય ફસાયો તો સ્થાનિક તંત્રનો તમે સંપર્ક કરો, કારણ કે ઘણા બધા એવા ગામડાઓ છે કે જે ડૂબી ગયા છે. તમામે તમામ જગ્યાએ હાલ તંત્રની ટીમ તો પહોંચી જ રહી છે, છતાં પણ જો કોઈ સંપર્ક ન થઈ શકતો હોય તો તમે ઇન્ટરનેટ પર અથવા તો ટેલિફોનિક માધ્યમથી પણ તમે તેનો સંપર્ક કરી શકો છો. યાત્રાધામ Dwarkaના દ્રશ્યો છે, જ્યાં આવડપરા ગામ જ્યાં એક સાથે નવ જેટલા લોકો ફસાઈ ગયા હતા. નવે નવ લોકોનું પોલીસ અને ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું છે. અહીંયા પાણીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, ઘરના ઘર ડૂબી ગયા છે, તેવામાં લોકો ફસાઈ જતા તેમને બહાર કાઢવામાં આવ્યા. નાના મોટા મહિલાઓ, વૃદ્ધો સૌ.